હર્ષભાઈ, શું તમે અહીંયા પધાર્યા છો?
આજે અમારી જે લોક દરબારની ટીમ, અમારા સૌ મિત્રોનું એવું કહેવું હતું કે ગત સ્ટેન્ડિંગ કમિટીની ચેરમેન ઠરાવ પાસ થયો છે કે મેયર, ચેરમેન અને કમિશનર માટે લગભગ 70 લાખના ખર્ચે ત્રણ વાહન, નવા વાહન ટોયોટાના કંપનીને લગભગ લેવાની વાત છે. પણ અમારી જે ટીમની મિત્રોનું એવું કહેવું છે કે 70 લાખની જગ્યાએ 30 લાખ કે 40 લાખના ખર્ચે જો ત્રણ વાહન લેવામાં આવે તો પ્રજાના ટેક્સના પૈસાનો ઈ બચત થઈ શકે ને એ જ રૂપિયાનો બીજા ક્યાંક રોડ ને એ બધા ખાડા છે, એ ખર્ચ, એ પૈસા જે બચેલા પૈસા એમાં ઉપયોગમાં લઈ શકે. પણ અમે કમિશનર સાહેબને મળવા ગયા તો કમિશનર સાહેબે મળવાની ના પાડી અને ડેપ્યુટી કમિશનરને મળવા માટે જણાવ્યું. અમે સૌ મિત્રો ડેપ્યુટી કમિશનર સાહેબને મળવા ગયા ત્યારે ડેપ્યુટી કમિશનર અમારા ઘણા બધા સવાલોના જવાબ ના આપ્યા. જેમ કે અમારો એક પ્રશ્ન એવો હતો કે આજે સરકારી વાહન છે જે પ્રજાના ટેક્સના પૈસામાં ચાલે છે, તો અહીંથી જે બીએમસીમાંથી, કચેરીમાંથી આ ગાડીઓ બહાર જાય છે, તરત પક્ષના, રાજકીય પક્ષના કાર્યાલય જાય છે અને ત્યાંથી અવર જવર રાજકીય પક્ષને લેવા મૂકવા માટે ને પક્ષના કામથી ઉપયોગમાં લેવામાં આવે છે. તો અમે ડેપ્યુટી સાહેબ, કમિશનર સાહેબને પ્રશ્ન પૂછ્યો, એનો પણ ડેપ્યુટી કમિશનર સાહેબે એમને જવાબ ના આપ્યો. મને ક્યાંક લોકોના પૈસામાં મોટી મસ્ત મોટી વાહનમાં ફરે છે અને ખોટી શોબાજી કરે છે, રીલ બનાવે છે અને સરકારી વાહનનો પ્રજાના ટેક્સના પૈસાથી જે વાહન ચાલે છે એનો દુરુપયોગ કરવામાં આવે છે. એ બાબતે અમારી આજની રજૂઆત છે.